વિજયનગરના ચિઠોડાના બજાર સંપૂર્ણપણે બંધ કરી હોબાળો મચાવ્યો. વિજયનગરના ચિઠોડા પોલીસ મથકથી 150 મીટર દૂર જ અસામાજિક તત્વોએ યુવક પર હુમલો કરી તોફાન મચાવ્યું. વેપારીઓ દ્વારા રોકવા જતા વેપારીઓને પણ માર મારવા દોડ્યા. પોલીસ મથકમાં રજૂઆત કરવા જતાં માત્ર એક જ કર્મચારી હાજર હોવાનું સામે આવ્યું. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી હોય લોકોમાં આક્રોશ. આતંક મચાવનારની ઝડપી લઈ કાયદેસર કાર્યવાહીની માંગણી સાથે વેપારીઓએ બજારમાં બંધ કરી હોબાળો મચાવ્યો. લોકોના ભારે હોબાળા બાદ પીઆઈ આવ્યા એક્શનમાં. લોકોએ આ આતંકવાદ સહિતના અનેક ગુનાઓને નાથવા પોલીસ સમક્ષ સક્રિય કાર્યવાહીની માંગ. નવા આવેલા પીઆઈની નિમણૂક બાદ ચિઠોડા પોલીસ મથકમાં કાયદો અને વ્યવસ્થા ખાડે ગઈ હોવાના લોકોમાં ઉગ્ર રોષ. પીઆઈ દ્વારા તોફાનીઓને ઝડપી પાડવાની ખાતરી બાદ વેપારીઓએ દુકાનો ખોલી. Bureau report Chandubhai Patel, Vijaynagar.
થોડા ગઈ રાત્રે અહીંયાડી રાતે બે લુખા તત્વો આવ્યા હતા અને આખા ગામમાં હથિયારો ચપ્પો ચપ્પો લઈને ફરતા હતા. એના કારણે ગામ લોકો બધા ભેગા થયા અને પોલીસ સ્ટેશન આવ્યા તો પોલીસ સ્ટેશનમાં કોઈ સ્ટાફ હતો નહીં.
આજે સ્વયંભૂ બજાર સવારથી બંધ રાખવામાં આવ્યું હતું.
હાજી, સ્વયંભૂ બજાર બધું બંધ હતું અને અત્યારે આ પીઆઈ આવ્યા. પીઆઈ આવ્યા પછી એમને બાહેધરી આલી કે હવે લુખા તત્વો ફરતા હશે તો હું કાયદેસરની કાર્યવાહી કરી અને કરીશ.
લુખ્ખા તત્વો દ્વારા ચપ્પુ લઈ અને એક મજૂર વર્ગને બિચારા ખોટી રીતે માર્યો. એમાં એક વેપારી વચ્ચે બોલી અને એને છોડાવવાની કોશિશ કરી. એમાં એ વેપારી ઉપર બી આ લોકોએ હુમલો કરવાની કોશિશ કરી, જેથી આજે સ્વયંભૂ બજાર બંધ રાખેલ છે અને પીઆઈ સાહેબને રજૂઆત કરવાથી એમણે બાંહેધરી આપી છે કે ભાઈ, હવેથી આ જે થાય છે એ લોકોને લુખ્ખા તત્વોને પકડી લાવીને જે બી કાયદેસર કાર્યવાહી હશે એ કરવામાં આવશે અને એ સંતોષકારક સાહેબે જવાબ આપવાથી બજાર પાછું સંપૂર્ણ ખોલી દીધેલ છે.